ભાવનગર શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં પ્રેમિકાની પ્રેમી એવા ભાવિ પતિએ પત્નીની હત્યા કરી નાખતા અનેક રહસ્યો બહાર આવ્યા. બનાવ અંગેની મળતી માહિતી અનુસાર ભાવનગર શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં આવેલા જૂના બંબાખાનાની પાછળના ભાગે સોનીબેન હિંમતભાઈ રાઠોડ નામની યુવતીની કાલ હત્યા થઈ હતી. સાજન ખન્નાભાઈ બારૈયા નામના યુવક સાથે થોડા સમય પહેલા સોનીબેનને આંખ મળી ગઈ હતી. બંને પ્રેમી પંખીડાએ પ્રેમ લગ્ન કરી લીધા હતા અને ઘણા સમય બંને પ્રેમી પંખીડા સાથે જ રહેતા હતા. અંતે બંને પરિવારે સ્વીકારી લેતા રીતિ રિવાજો મુજબ શનિવારે લગ્ન ગોઠવાયા હતા. બંને પરિવારમાં લગ્નની શરણાઈ વાગતી હતી. રંગેચંગે ભાવિ પ્રેમી એવા પ્રેમિકાને પ્રરણવા કાલે શનિવારે આવવાનો હતો અને લગ્ન મંડપમાં ચોરીના ચાર ફેરા ફરવાનો હતો. આરોપી પ્રેમી સાજન ખન્નાભાઈ બારૈયા વિરુદ્ધ અગાઉ શરીર સંબંધી ગુન્હામાં ખૂનની કોશિશ, મારામારી સહિત અનેક ગુન્હા નોંધાઈ ચૂક્યા છે અને પાસા હેઠળ જેલમાં સજા પણ ભોગવી ચૂક્યો છે ના અહેવાલ. અને કાલે પણ એક મકાનમાં તોડફોડ કરી લોકોને માર માર્યોના અહેવાલ. તેમજ તેની પ્રેમિકા અને ભાવિ પત્નીને પણ અવારનવાર માર માર્યો હતોના અહેવાલ અને મૃતક સોનીના ભાઈને પણ માર માર્યો હતોના અહેવાલ. મૃતક દીકરી સોનીબેનનું આખો પરિવાર આરોપી સાજન બારૈયાથી પરેશાન હતોના અહેવાલ. એવી તેની ધાક હતી. આ મૃતક સોની અને સાજન બંનેએ પ્રેમ લગ્ન કરી લેતા પરિવારને સંબંધ મંજૂર ન હતો, કારણ કે આરોપી માથાભારે હતો. પરંતુ બંને પરિવારે અંતે સંબંધ સ્વીકારી લેતા લગ્ન ગોઠવાયા હતા. પીઠીની રસમ પૂર્ણ પણ થઈ ગઈ હતી. હિંમતભાઈ જીવાભાઈ રાઠોડની દીકરી સોનીબેનને પ્રેમી એવા ભાવિપતિ સાજન ખન્નાભાઈ બારૈયા એના ઘરે જઈ મોડી રાત્રે ઝઘડા કર્યા હતા અને પૈસા પાનેતર સહિત મામલે માથાકૂટ કરી હતી. લગ્નના આગલે દિવસે આરોપી સાજન બારૈયાએ સામાન્ય પરિવારના ઘરમાં ઘૂસી મારામારી કરી હોવાના અહેવાલ. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. મકાનમાં તોડફોડ કરી હતી તેની ફરિયાદ વિજયભાઈ ડાયાભાઈ વેગડે પણ ફરિયાદ નોંધાવી હતી. આવા અનેક ગુન્હા નોંધાઈ ચૂક્યા હોવાના અહેવાલ. પ્રેમિકા અને ભાવિ પત્નીની પ્રેમી એવા ભાવિ પતિએ હત્યા કરી નાખતા સનસનાટી મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં ગંગાજળિયા તળાવ પોલીસ સ્ટેશનના સ્ટાફ ઘટનાસ્થળે દોડી જઈ આરોપીને ઝડપી પાડવા તજવીજ હાથ ધરી હતી. આમ પ્રેમી જેલમાં જશે, પ્રેમિકાની હત્યા થઈ, આમ કરુણ અંજામ આવ્યો હતો. પરિવારે દીકરીને વારંવાર સમજાવી હતી, પરંતુ પ્રેમ આંધળો છે તેમ દીકરી ન માની અને કરુણ અંજામ આવ્યો.